મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયો વડલીમાં. અમારે તો પાછો જેડી વાળા બધા ભાઈ કાકા છે ભાઈ બધા તો પૂડી ભાઈ આગળ એવા છે. અત્યારે છે ને હામિયું લઈને આવે છે, જે માંડવો ચાલુ થયો નથી. જો તો મિત્રો દીદી આવે ક્યારે આવે?
હજી આવ્યા છે, કેમ છે વડલી માના દર્શન કરવા.
એવું છે, અમારે ખબર નહીં તમે આવવાના. શરૂઆત થઈ ગઈ જો બધું અમે જો તૈયારી કરી નાખી છે. અમારા કાકા એમ બધા જો સાઈઝ ને આટલા કાઉન્ટર છે અમે બધા. હા હા મજામાં મજામાં મજામાં. તમારે કેમ?
અમારે બહુ મસ્તી છે.
તો વાંધો નહીં.
મારી વડલી વારી આવ્યા, વડલી વારી આવ્યા, મારી મેલડી આવ્યા.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે પણ જો પાછા તૈયાર બિયાર થઈ ગયા છે. આજે જવાનું છે આપણે પાછું વડલીમાં, એમ કે આજે છે માંડવો માતાજી, 24 કલાકનો માંડવો છે, મજા આવશે. તમે હાલો, આમાં ના ઘણું કામ કરવાનું, સાયન્સની સેવા કરવાની, બધું કરવાનું છે, એટલે મજા આવશે. અને તમને નવી નવી બધું વસ્તુ દેખાડીશ. હાલો તો છે આવજો માઇક દીકરા, પટુ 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 પટુ. તમે વાંસી આવજો, પાછળથી આવજો, પાછળથી આવજો. હાલો ભાઈ પોતા પોતા કરે છે. તમારે નથી આવું ને? મોડા આવજો, સાંજે કોર આવજો, ઠંડુ થઈ જાય ને 5 વાગે. અમે તો વહેલા જઈએ, 9 વાગે હમણાં. જો આખો દિવસ કામ બામ ને એવું કરશું, મજા આવશે. હાલો આવજો. હા મિત્રો હું જાઉં છું બસમાં, કેમ કે ભાઈ ભાભી આવશે ગાડી લઈને. મારે વહેલા જવું એ મોડું આવું, મારે વહેલા જવું એટલે હું જાઉં છું ફટાફટ. મિત્રો આપણી બસ પણ આવી ગઈ. હું બસ સ્ટેન્ડ જસ્ટ પૂગ્યો ને તો બસ પણ આવી ગઈ. જો હાલો જઈ બાબરાથી નાથી વ્યાજ આશું. બસમાં તો શરબત આવી ગયો છે. હું તો બાબરા પછી હાલવા જ મળ્યો. હું હાલીને વ્યાજ છે મસ્ત, એટલું હલાઈ જાય માતાજી માતાજી ન હોય તો કોઈ એમ હાલીને વ્યાજ. શરબતમાં સેવા કરે છે બધા તો મસ્ત. થોડુંક જ છે 2-3 કિલોમીટરમાં શું હાલવામાં ફરક પડે કા મિત્રો? હાલો પીવા શરબત. મિત્રો હાલો ફાઇનલી આપણે વડલીમાં પી ગયા છે. હું તો હાલું છું પણ અમારા કોલેજ અમે 11 હારે ભણતા દર્શન એ કે હાલ તરફ બેસાડી લઉં કે હું તો હાલીને જાવ કે ના ના કે અમને થોડુંક ફોન કરવા દે ભાઈ કેમ કે. હાલો હવે છે અંદર ટ્રાફિક જો વધતું જાય છે આમ. મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયો વડલીમાં. અમારે તો પાછો જેડી વાળા બધા ભાઈ કાકા છે ભાઈ બધા તો પૂડી ભાઈ આગળ એવા છે, અમે હું પાછળ રહી ગયો. એ બધા છે. આ સાઈઝનું કાઉન્ટર છે અમારે, સાઈઝ પણ વેચવાની છે અમારે. તો અહીં જો હમણાં સાઈઝ વેચવાની છે. મિત્રો અત્યારે છે ને હામિયું લઈને આવે છે, જે માંડવો ચાલુ થયો નથી. જો છે ને આ બધા પોલીસ સ્ટાફ છે ને અહીંયા રહેવાના છે. જો મિત્રો આ છે ને તો આ મેન ગેટ છે ને, હજી ટ્રાફિક હજી કાંઈ ચાલુ નથી, માંડવો હજી વાર છે, 11 વાગે 11:30 વાગે ચાલુ થાય, પછી ચાલુ થાય. કા કામંગ ના?
11:30 ચાલુ થવાની તૈયારી છે.
હા
ભોજના લઈએ અમે જઈએ, 11:30 ચાલુ થાય પ્રસાદ લેવાનું, એટલે બધા આવી જાજો.
મિત્રો હાલો છે ને પેલા આપણે દર્શન કરતા, હામ્યું નહોતું તમને બધું દેખાડ્યું. આપણે દર્શન કરવા ગયા નથી, દર્શન કરતા આવ્યું હું અમારે શરદભાઈ. હાલો તો આવું ડેકોરેશન છે રાતનું, બહુ મસ્ત. રાતનું આમ શૂટિંગ કરશું બહુ મસ્ત તમે દેખાય. જો અહીં જો ચાલુ છે અત્યારે ડિસ્પ્લેમાં. મિત્રો આ છે જો 24 કલાકનો માંડવો અહીંયા છે, મસ્ત ડેકોરેશન કર્યું છે, તમે જોઈ શકો છો. પણ આ છે રાજુભાઈ જેઠવા. જો મિત્રો દીદી આવી ગયા છે. તો મિત્રો અમારા દીદી આવ્યા ક્યારે આવ્યા?
હજી આવ્યા છે, કેમ છે વડલી માના દર્શન કરવા?
એવું છે, હમણાં ખબર નહીં તમે આવવાના છો.
ખબર વગર ના આવ્યા.
આવો આવો, કેમ છે? તો વાંધો નહીં, મને આમ આમ કરતા. આ અમાર ભાગ્ય છે. તો આ અમાર દીદી છે, એમના જેઠાણી છે, લીટી કાઢ્યા.
હાલ.
હા દર્શન કરતા હો તો જો સાઈઝ હમણાં તો અમારા સાઈઝનું કાઉન્ટર આવ્યું છે સેવા માટે. હમણાં જો તમે સાઈઝ આ ક્યાંથી ટ્રેક્ટર આવ્યો? રાજકોટથી ટેન્ક, રાજકોટથી આખો ટેન્ક આવ્યો છે. જય પેલા પાણી પેલા એવું કાંઈ વાંધો નહીં. જો હવે સાઈઝ જય. મારા કાકા તો શરૂઆત થઈ ગઈ છે બધું. અમે જો તૈયારી કરી નાખી છે. મારા કાકા એમ બધા જો સાઈઝ ને આટલા કાઉન્ટર છે અમે બધા જો સાઈઝ હવે જમીન જમીન બધા આવવા માંડ્યા પણ હોતન છે 11:45 થવા આવ્યા છે. તો
હા વડીલો સાઈડમાં, સાઈડમાં હોય, સાઈડમાં, સાઈડમાં એટલે હું તમે કઈક નામ પાડો એનું. આ ટીપણા પાસે.
હાલો સાઈઝ તો કાઉન્ટર ચાલુ જ છે. અમને ભૂખ લાગી, ખાવા જવું પડે મિત્રો. તો હાલો હવે છે ને આપણે જમતા આવીએ, બપોરા કરતા આવીએ. તો મિત્રો હાલો બપોરા કરી લઈએ છે જમવામાં. બધા અહીં જમે છે, અમે પણ બેસી ગયા પરેશ ને અમે બધા જો અડધા આમ બેઠા હે. તો મિત્રો આ અમારા રંગોળી છે, અમારા ગામના જે હરેશ છે, આ ભાઈ દોરી છે રંગોળી. તમે જોવો કેવી મસ્ત દોરી હે. અને એને પૂછે કેટલા દિવસ દોરી, કેટલા દિવસ ત્યાં દોરવાના? સોમવારે ચાલુ કર્યું ને. અને મસ્ત રંગોળી કરીએ તમે અમારે જો મેલડી માની કાંઈ ઘટે નહીં મિત્રો. જો અમારે હરેશ છે અમારા ગામનો, અમે હરેશ ભણતા ને સ્પેશિયલ રંગોળીનો એક્સપોર્ટ છે અમારે. તો જો એમને અહીં મસ્ત રંગોળી દોરી છે અમારે હરેશભાઈ, જો કાંઈ ઘટે નહીં. તો એના માટે લાઈક કરી દેજો કા હરેશ? હા
યુવક મંડળ, વિહત મંડળ, ચમારડી વિહત મંડળ, એમનો પણ અહીંથી આપણે અભિવાદન કરીએ.
તો મિત્રો આપણા મંડળનું નામ લેવાઈ ગયું છે ચમારડી સાસવાળા.
વહતા અત્યારે તો હું તું બે જાણીએ છીએ, પણ જો એકવાર આ વડલીને આખી ગુજરાત નો જાણે ને તો વહતા તારી મેં.
અમારે અલ્પેશભાઈ પધારી ગયા છે. આ બધા મોટા ભાભી ને ભાઈ ને બધા આવી ગયા અત્યારે આવ્યા જો બધા. કુપાલ દીકો આવી ગયો છે અમારે. જો કુપાલ મેં એક થઈ ગયું અડા અડા તડકા ના અત્યારે આવ્યા તમે 5 વાગ્યા મિત્રો ત્યારે આવ્યા છે. જો દોસ્ત પુટુ પુટુ અલા ગાંડો કેમ છે? મજા આવી ગઈ. અમે અત્યારે લગી બહુ વેચ્યું, બહુ જોયો માંડવો, એવું બધું કર્યું. કદી ગયા નાનું નાનું ગધું. તમને અમે આ વડલીમાં રસોડું નહોતું બતાવ્યું, તો રસોડું પણ બતાડી દઈએ. જો બપોર નહોતું બતાવ્યું, હમણાં છે ને 7 વાગે પાછું જમવાનું ચાલુ થાય. આ રસોડું છે, જો કેટલી મહેનત કરે સમજો. ટોપ તો જો મિત્રો તમે, બટેટાનું શાક લાગે. આ દાળ છે મિત્રો. આ જો થાબડીને એવું બધે છે પાછું. જો બરાબર તળે છે જો મિત્રો. આ છે દાળ.
એ મેલડી મંડળના સભ્યો હતા હો ભાઈ.
હાલો હાલ થવા આવી છે એટલે પાછું અમે કાઉન્ટર આવી ગયા છીએ સાઈઝ ના. તો સાઈઝ વેચવા, સાઈઝ છે ને સાઈઝ ચાલુ કરી હતી પાછું વેચવાનું. તો હાલો 5:30 થયા છે, વેચવા મળે એટલે પિતા રહીને બધે સાંજે પાછું જમવાનું. આ બધે તમે જાઓ જમવા કરવા મળો જાઓ. મિત્રો અમારે જીજુ આવી ગયા છે અત્યારે તો.
હાલો દોસ્તો, તો આવી ગયા એ. જય માતાજી બધાને.
હા બધા મળી ગયા તમે. હવે દીદી ક્યાં ગયા દીદી? તો મિત્રો અત્યારે જીજુ આવ્યા છે અમારા, હવે દીદી હાલ્યા આવે છે. અમે પણ જો આવી ગયા છે. રાયધન પણ આવતો ખ્યાલ નહીં આપણે. મહેમાન અમારે કેમ છે?
બસ શાંતિ, તમે કહો.
હા હિતા, હા અમારા હિતેશભાઈ આવ્યા. ભાઈ ભાઈ, હા હા મજામાં મજામાં મજામાં. તમારે કેમ?
અમારે બહુ મસ્તી નથી, મસ્તી નથી, બહુ સરસ મજાના છે.
તો વાંધો નહીં. અલા અમારે કુસુ દીકો, હા મારો દીકો આવ્યો, મારા ગડ્ડુ પણ કાળું થઈને આવ્યું છે મારે. જો ત્યાં મસ્ત કાળું કરીને આવ્યો છે દીકો અમારે. કુસુ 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 આવી ગયા છે મિત્રો. લ્યો મિત્રો આપણે સાઈઝ વસૂલ ચાલુ છે. જો ટ્રાફિક વધી ગયું છે બહુ. જો અમે અત્યારે બહુ ટ્રાફિક વધી છે. સાઈઝ 12-1 વાગે લગી વેચવાની છે અમારે. જો મિત્રો હજી સાઈઝ વેચી છે, 9:30 વાગ્યા, 7 વાગ્યાની સાઈઝ વેચી છે. આ મહેમાન આવ્યા ને એ છોટી ગયા જો અમારે. એ રાયધન જો બધા સાઈઝ વેચે છે. જો મિત્રો અમારા કાકા અમે તો સવારના છીએ અમે. જો આ બધા અમારા ભાઈઓ. હા જો હા મિત્રો હાલો ખાવા માટે 10 વાગે ખાવાનો મોકો મળ્યો છે અમને 10 વાગે. એ ભાઈ સાહેબ એક ગ્લાસ લઈ આવી જા. આ જો અમે બધા ખાવા બેઠા હતા પાછા.
હા,
અમારે જો પોલીસ બેન જો.
હાલો દોસ્તો, પ્રસાદી લેવા અને શ્રીફળની પ્રસાદ જમવા માટે આવી જાઓ.
હાલો એ તો
હાલો પ્રસાદી મસ્ત હે.
મિત્રો અમે સાઈઝ વેચતા હતા, હજી જો વેચવાનું ચાલુ છે. 10:30 થઈ ગયા, જમીન વેવાને જો કેટલી અમે સાઈઝ વેચી. જો અહીં પડી છે, અહીં પડી છે, આ બધા જો આટલી સાઈઝ અમે વેચી છે. તો બહુ સેવા કરી, મજા આવી ગઈ. તો મિત્રો હાલો 11:30 અમારે સાઈઝનું કાઉન્ટર પૂરું થયું છે. મિત્રો જો અમારા કાકાના એકવાર કપડાં તમને બતાડું સમજો. આ રીતની સેવા કરી છે આખો દિવસની 10 વાગ્યાના સવારના. એમને તો બધા ધોઈ નહીં કામણે બે બધા વહી ગયા છે. પૂરી કરી. હા, તો આટલી સાઈઝ વધી જાય, પૂરી થઈ ગઈ. હા, બતાડ્યું મેં બધું, જો ક્યાં ક્યાં લગી છે. તો મિત્રો અમે આવી ગયા છે ડેકોરેશનમાં. આવ્યા નતા રાતનું. અહીં જો કેવું દેખાય, જો જો આ અમારા સબસ્ક્રાઈબર મળી ગયા બધા. જો જો આ ડેકોરેશન જો તમે મિત્રો, એક નંબર છે ને. જો કેવું મસ્ત ડેકોરેશન છે. આ પ્રોગ્રામ ચાલુ છે એમ. હવે રે કે નો રે ખબર નહીં. અમે તો ઉતારવા આવ્યા છે. મસ્ત ડેકોરેશન હોય છે હાલમાં. જવું કરવું પડી જવું છે ને. આ તો ભાઈ ની જાય છે, મોટા ભાઈ ની. હા દીદી કે હાલો પાછું જોવા જવું છે કે
હા, જોવા જઈએ પ્રોગ્રામ અને ખુશી સોમના બેન ને બધા હોતા કૃષ્ણાભાઈ બેન
હાલો તો આપણે જઈ મિત્રો. અમે તો એમ કહેતા ઘરે બીજું પણ આપા
કેટલા બધા એ જાય છે ને બેઠા છે ને કોઈ મેચ જોવે છે ને કોઈ પ્રોગ્રામ જોવે છે ને.
એવું બધું છે.
પ્રોગ્રામ તો નથી જોયો, અડધા સાચે જ વેચી એટલે હવે પ્રોગ્રામ જોશે 11 વાગે, 11 કા 12 વાગે આવી.
અમે તો સાસુ થઈ છે, આખો દી અમે સાસુ થઈ છે. હાલો ઘડીક જોઈએ, હાલો ઘડીક જોઈએ.
કેટલા 12 વાગે?
11:45 થયા.
બે હાથ ઊંચા કરી તાલી વગર નાખો. બે હાથ ઊંચા કરી, બે હાથ ઊંચા કરી નાખો, બે હાથ. અને પેલા સાંભળો, બે વાળા ભાઈ, ડાક વાળા ભાઈ, પેડ વાળા ભાઈ, ઢોલ વાળા ભાઈ, કોઈ વગાડતા નહીં. પેલા તો તાલીનો અવાજ આવે ને એ મને અવાજ સંભળાવી દો પેલા. વારી આવ્યા મારી વડલી વારી આવ્યા, વડલી વારી આવ્યા મારી મેલડી આવ્યા. હલો મારી વડલી વારી મેલડી મેલડી મેલડી. સોનાના રથડા આવ્યા, એ મારા સોનાના રથડા આવ્યા. મેલડી રમે મારી મેલડી રમે, એ વડલી વાળી મારી મેલડી રમે. મારી આવો મારી આવો મારી વડલી વાળી આવો. એવી છે એ ભલા માણા યાદ કરો, તમે મારે હું બોલી જો કદાચ તારા
હાલો ફાઇનલી ઘરે આવી ગયા છે. પછી શૂટ કાંઈ કર્યું નહીં. અમારા મહેમાન આવ્યા હતા, જીજુને બધા આવ્યા, ઘરે બેઠા, પછી એ પણ ઘરે આવી ગયા છે. ત્યારે 2 વાગી ગયા છે. તો હાલો મિત્રો, વિડીયો આ એન્ડ કરી નાખી. મળે એક નવા વ્લોગમાં. જો અમારો બ્લોગ મેં લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ બધા, બાય બાય.